પાટણ નગરપાલિકાના પ્રમુખે એક મહત્વપૂર્ણ પરિપત્ર જારી કરીને સામાન્ય સભામાં ઝીરો અવર્સ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અનુસાર હવે પછી દર 3 મહિને મળનારી સામાન્ય સભા કે ખાસ સામાન્ય સભામાં ઝીરો અવર્સની ચર્ચાઓ થશે નહીં. પરિપત્રમાં સભાસદોને તેમના પ્રશ્નો દર મહિનાના બીજા શુક્રવારે સાંજે 4 વાગે પાટણ નગરપાલિકાના સભાખંડમાં રજૂ કરવાની તક આપવામાં આવશે. આ સમયે પાટણ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા પ્રશ્નોની સુનાવણી કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ નિર્ણય અંગે કોંગ્રેસના નગરસેવક ભરતભાઈ ભાટિયાએ આક્ષેપ કર્યો કે પાટણ નગરપાલિકામાં કોંગ્રેસ અને ભાજપનો જૂથવાદ બહાર ન આવે તે માટે તમામ 44 સભાસદોના બોલવાનો અધિકાર પર સીધી તલાપ મારવામાં આવી છે. પાટણ નગરપાલિકા પ્રમુખના પરિપત્ર મુજબ આ નિર્ણય સામાન્ય સભાનો સમય બચાવવા અને કામકાજ નિયમિત રીતે ચલાવવાના હેતુથી લેવામાં આવ્યો છે.
ભરતભાઈ, આપણે પાટણ નગરપાલિકા પ્રમુખે જે પરિપત્ર બહાર પાડ્યો છે અને જેમાં અવર્સ બંધ કરાયું છે, જેમાં સભ્યોમાં નારાજગી છે, શું કહેશો તમે?
સાચી વાત છે. સામાન્ય સભા એ નગરપાલિકાના ચૂંટાયેલા તમામ સભાસદોનો અધિકાર છે. એમના વિસ્તારના પડતર પ્રશ્નો રજૂઆત કરવાનો એક અધિકાર છે. સામાન્ય સભાના ઝીરો વર્ષની અંદર જે નગરપાલિકાના અધિકારીઓ, જે ખાઈ બધેલા અધિકારીઓ છે, જે કામ ના કરતા હોય એ કામ સામાન્ય સભાના પ્રમુખને ધ્યાન ઉપર મૂકવામાં આવે છે અને જે તે જવાબદારી, જે તે વિભાગની જવાબદારી હોય એ કામગીરી કરતા હોય છે. નગરપાલિકાના પ્રમુખશ્રીએ કોની ગાઈડલાઇનથી ચાલે ખબર પડતી નથી. એમનું આ સામાન્ય સભાનું છેલ્લું બોર્ડ છે. ખરેખર જો એમનામાં સેજ પણ શરમ બચી હોય તો એમને રાજીનામું આપી દેવું જોઈએ. કેમ કે 44 સભાસદોમાંથી ફક્ત 4 સભાસદોએ આ નિર્ણય આવકાર્યો છે. બીજા તમામ લોકોએ કોઈ એમનું લેટર લીધો નથી કે એમને સંમતિ આપી નથી. ઝીરો અવર્સની અંદર આ તગલદી નિર્ણય જે બંધ કરવાની જે કામગીરી નગરપાલિકા પ્રમુખ કંઈ કરી છે એ ખરેખર તગલદી નિર્ણય છે. આનાથી પાટણની પ્રજાનો અવાજ સામાન્ય સભામાં ગુંજશે નહીં. આ નવા જે ચીફ ઓફિસર આવ્યા છે એમને પાટણની પ્રજાનો અવાજ સાંભળવો ગમતો નથી. પાટણના એમને ખાડા દેખાતા નથી, પાટણના કચરા દેખાતા નથી, પાટણમાં ભ્રષ્ટાચાર રૂપી કામગીરી થઈ ગઈ છે આ નગરપાલિકાના ચીફ ઓફિસરને દેખાતી નથી. પાટણમાં ગેરકાયદેસર આજે બિલ્ડિંગો જે નિયમ વિરુદ્ધ બને છે એ પણ ચીફ ઓફિસરને દેખાતા નથી. પાટણની અંદર મહેરબાન કલેક્ટરશ્રીનું સ્વાગત ફરિયાદની કેટલા દબાણના પ્રશ્નો આજે ઢગલો ફાઇલમાં પડ્યા છે એ પણ નગરપાલિકા ચીફ ઓફિસરને દેખાતા નથી. આ ચીફ ઓફિસરશ્રીને તેમના રૂમમાં કોઈ ખટાતું નથી, સામાન્ય સભામાં કોઈને બોલવા દેતા નથી, કોઈનો ફોન રિસીવ કરતા નથી. તો પાટણની પ્રજાને પાટણના ચૂંટાયેલા ભાજપના કોંગ્રેસના સભ્યો ક્યાં જશે? મારા પ્રમુખશ્રીને પૂછવું છે. તમે પાટણ નગરપાલિકાના પ્રમુખ છો, તમે કોઈપણ નિર્ણય કરો એ કોઈના દોરાએ દોરવાશો નહીં. આ તમારી સામાન્ય સભાનું છેલ્લું બોર્ડ છે અને ખરેખર જો તમારીમાં નૈતિક જવાબદારી હોય અને તમારે જો સ્વીકારની જવાબદારી હોય તો તમારે સામાન્ય સભા પહેલાં તમારે રાજીનામું આપી દેવું પડે. કેમ કે તમે તમારો બહુમત ખોઈ બેઠા છો.
જે ફરતો ઠરાવ કર્યો એમાં ફક્ત 4 સભ્યો તમારી સહી કરી છે. એટલે આ તમામ તગલગી નિર્ણયને હું કોંગ્રેસના સભાસદોને અભિનંદન પાઠવું છું, હું ભાજપના સભાસદોને પણ અભિનંદન પાઠવું છું કે નગરપાલિકાના જે નગરસેવકોના જે હક ઉપર તરફ મારવાનું કામ જે નગરપાલિકાના પ્રમુખ સિંહ ચીફ ઓફિસરે કર્યું છે એને તમામે સંમતિથી વખોડ્યો છે અને રદ બાતલ કર્યો છે. એ તમામનો અભિનંદન પાઠવું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.